હલો.
હા બોલો બોલો.
કરશનભાઈ Bhanubhai chuhan વાત કરું છું.
હા હા
ઓળખાણ પડી?
હા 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 આપણે આવ્યા હતા તો ધારી ભેગા થયા હતા ને.
હા હા. હવે કરશનભાઈ, આ અમરેલી જિલ્લાની મંડળીના જે આપણી જે મંડળીના લોચા હાલે છે એમાં મને સમાચાર મળ્યા કે તમે ધારી તાલુકાની વ્યવસ્થાપક સમિતિમાં પહેલેથી જૂના સભ્ય છો.
હા હા.
ઓકે, તો હવે આપણી કુલ મંડળીની જમીન ધારી તાલુકાની હતી કેટલી હતી?
ચાર હજાર બસો પંચોતેર એકર.
ચાર હજાર બસો પંચોતેર એકર, એટલે દસ હજાર વીઘા જેવી થઈ ને?
હા હા હા.
તમે કેટલા વર્ષથી સભ્ય છો?
એમ તો ઘણા વર્ષ થઈ ગયા પાલભાઈ વખતથી.
એટલે આમ અંદાજે ઓગણીસો બ્યાસી, ત્યાસી, પંચ્યાસી, નેવું નેવું તમે ક્યાં કઈ સાલથી છો આમાં મંડળી?
એટલે લગભગ એંશીથી હશે. એંશી ને એંશી ને બ્યાસીમાં જમીન ફાળવી, એટલે એકાણું પંચાણું પંચાણું પછી.
એસી થી. હા, પંચાણું પછીના તમે આમાં છો, બરાબર ને?
હા, પેલા એ નાજાભાઈ હતા, ત્યાર પછી બીજા આવ્યા હતા, પછી ભગત હતા,
હા,
એટલે પંચાણું છે ખરા એમ.
ઓકે, સારું. હવે હું જો આજે થોડુંક તમને જે કાંઈ પૂછું છું ને એ હું તમને કીધું, મારી એક યુટ્યુબ ચેનલ હાલે છે, કદાચ તમને ખબર હોય તો.
હા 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 હા
એટલે હું મારી ચેનલમાં મૂકવાનો સમાજ, જો તમે સાચા છો ખોટા છો મને નથી ખબર, તમે મારા વડીલ છો, પણ હું સમાજને તમને કહી દઉં આ મુદ્દો મેં ઉચકો છે અને અમે જમીન લઈને રહેવાના છે.
બરોબર બરોબર
કદાચ માથા મૂકવા પડશે ને તો મૂકી દે, બાકી મેં મારી યુવા ટીમ છે એ બહાર નીકળવાની છે અને અમે કોઈને મૂકવાના નથી. આ ફાઇનલ છે. સમાજને અરે જ્યાં જ્યાં અન્યાય થયો છે ને એ બહાર કાઢવાના છે. તો મને સાચું એટલું કહો કે આ જમીન છે એમાંથી આ ચાર હજાર કેટલી તમે કીધી?
બરોબર. ચાર હજાર બસો ને પંચોતેર એકર,
હા, આ તો દસ હજાર વીઘા જમીનમાંથી કેટલી જમીન વેચાણી આપણી અટાણ સુધીમાં?
ચારસો એકર.
ચારસો એકર વેચાઈ ગઈ. સારું, હાલો. તો બીજી જમીન જે છે ઓછામાં ઓછી આપણી સમજો ને કે આઠ હજાર આઠ હજાર વીઘા જમીન આપણી પાસે હોવી જોઈએ.
હા
તો આ જમીન ક્યાં?
હા બરોબર. હવે એ સાસે પાણીયા છે,
સાસે પાણીયા. ઈ એની એની ઉપર કોનો કબજો?
એ તો એમને એમ જ ખુલ્લો, કોની પાસે ખબર નથી, પણ એ આપણા નામે છે.
બરાબર, એ આપણા નામે છે ને?
હા, મંડળી નામે છે.
હા, એ ત્યાં કેટલા વીઘા છે?
હવે એ અંદાજિત પાછી એમાં જુદી જુદા ગામની છે બધી.
સારું, હાલો હાલો, આઠ હજાર વીઘામાં આપણે એ ગણીને કે સાસે પાણીયા. બીજે ક્યાં છે?
પછી ગોવિંદપુર,
ગોવિંદપુરમાં. ગોવિંદપુરમાં કેટલી છે?
ગોવિંદપુરમાં છે ઓગણત્રીસ એકર.
ઓગણત્રીસ એકર. ઓકે, હવે એમાં કોનો કબજો ને એ કોણ વાવે છે?
હા, એ મૂળ માલિક.
મૂળ માલિક.
હા,
એ કોણ મૂળ માલિક હતા?
એ પટેલ છે.
તો જમીન મંડળી આપણી મૂળ માલિક કેવી રીતે વાવી કે એને કબજો લીધો જ નતો?
હવે એમાં એ જમીન અમને જે તે ટાઈમે ફાળવી હતી.
હા
ગોવિંદપુરના બે સભ્ય હતા અને બે અમે અમારા ગામના હતા.
હા.
પછી એમાં એ એક બે વાર અમે ત્યાં ગયા ને એટલે એ ખેડૂતે એવું કીધું એ મારા મામા ગોવિંદપુર છે, સસરાય ગોવિંદપુર છે.
હા,
એટલે કે ફુવા તમે શું પત્તર ઠોકો છો, અમે પ્રમુખ હારે સમજી લીધું છે.
પ્રમુખ હારે સમજી લીધું છે એમ.
હા, એટલે અમને ત્યાં કરવા દીધા નહીં.
સારું હાલો, એ આ સમાજની વચ્ચે આ વાત ચોકી જાય. કોઈ પ્રમુખોના બાપની આખા જાગીર નથી, બરાબર?
હા
જમીન જમીન છે સમાજની છે, એટલે હાલો એક જમીન ત્યાં છે, બીજી ક્યાં?
બરાબર, હા બરાબર. પછી રાવણા બાજુમાં છે, ત્યાં અઠાવન એકર હતી, એ સરકાર દાખલ થઈ ગઈ.
એ સરકાર કેવી રીતે દાખલ કરી?
યા પછી તો એણે શું કર્યું એ ખબર નથી, પણ સરકાર દાખલ અઠાવન એકર થઈ ગઈ.
પણ સરકાર દાખલ થઈ તો આપણે કોઈની પાસે કબજા હતા કે ભેગા રહીને કરાવરાવી?
નહીં નહીં, કબજા કોઈ ત્યાં ક્યાંય હતા જ નહીં અમારા ત્યાં.
હા, તો સરકાર કેવી રીતે દાખલ થઈ?
ખાલી કાગળ ઉપર કાગળ ઉપર બધાને ફાળવી દીધી.
દલિતોને ખાલી કાગળ ઉપર જ રાખ્યા છે એવું જ થયું ને?
હા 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 હા
હે, સારું હાલો. એટલે સરકાર સી સરકાર દાખલ કરાવી તો આ ભેગા રહીને થઈ તો એનો કબજો કોની પાસે છે?
હા
અઠાવન એકરનો
એ તો એમને અત્યારે ખુલ્લી પડી છે.
ખુલ્લી પડી ને? સારું હાલો.
હા
એટલે આ સમાજની વચ્ચે ખબર પડવી જોઈએ. બીજી જમીન ક્યાં છે?
હા. પછી ત્યાંથી ગઢિયા છે,
ગઢિયા, ત્યાં કેટલી છે?
ત્યાં છે લગભગ ત્રીસ ચાલીસ એકર.
ચાલીસ એકર, એટલે દોઢસો વીઘા જેવી ત્યાં, સમજો ને, સો ઉપર.
હા,
તો ઈ કોની પાસે છે?
એ તો અમને ખબર નથી, જે તે કોની પાસે ખબર નથી.
અચ્છા, તો એ કોની પાસે છે એ નથી ખબર. એટલે એ આપણે એટલે ટૂંકમાં હવે આ બધું રેકોર્ડ ખોલાવવાના છે એવું નક્કી થયું ને? તો તમે ભલે ઓકે.
હા હા બરોબર.
તો આપણી પાસે આઠ હજાર વીઘા જમીન છે, એમાંથી હાલ આપણા કબજામાં હોય એવી કેટલી?
કબજામાં તો આ કઈ છે આપણી ગરમ લીલી છે એક સાત હેક્ટર.
હા
એટલે આપણી પાસે નથી, પ્રમુખમાં પ્રમુખ વાવે છે.
હા, ભલે પ્રમુખ પાસે, પણ એ તો પછી પ્રમુખને કેવું ને હાલ ભાઈ આમાં ભાગ પાડ્યા. પણ પ્રમુખ, હા પ્રમુખ પાસે છે એ, બરાબર.
હા બરોબર. હા હા.
બીજી
બીજી છે પાતળા,
પાતળા,
એ છે ઓગણીસ એકર.
એ કોની પાસે કબજો?
હવે એક મોટી પાર્ટી છે ને ત્યાં,
હા હા,
એની બરોબર વચ્ચે છે એ જમીન.
કઈ વાંધો નહીં, મોટી પાર્ટીને જોઈ લેવું. હાલો, પછી બીજી?
હા હા હા. પછી એ જમીનમાં અમે કીધું કે ભાઈ આપણે પાતળાની જમીન ત્યાં લેવાની છે.
હમ હા
પછી એ કે ભાઈ ત્યાં બહુ દરબાર માથા ભારે છે પ્રમુખ, કે ત્યાં ખૂન ખરાબા થાય.
હા
મેં ભાઈ મને ભલે મારી નાખે, દરબાર ગમે એવા છે, હું ફોડી લઈ મારી દીધી.
હા હા હા
તો મેં તો સિંગલભાઈ, હું, જેઠાભાઈ અને પ્રમુખ, આપણે ચારેય ત્યાં લઈ લઈએ.
હા હા હા
એટલે જેઠાભાઈ એવું કીધું ભાઈ મારા હું ગોરડો છે કે મારે માર ખવાય નહીં. મુકેશ પાસે ગયા, મુકેશ કે મારે જોતી નથી.
હા
પછી સિંગલભાઈને અમને એણે લખી દીધું કાગળમાં કે આ જમીન તમે સંભાળો.
હા હા
પછી અમે કીધું ભાઈ ત્યાં થોડો ખર્ચો છે, એ પૈસાનું શું કરવું? તો કે ભાઈ પૈસા આપણી પાસે બેંકમાં પડ્યા છે.
હમ હા
પછી અમે એવું સાંભળ્યું કે ભાઈ એ વહીવટ થઈ ગયો છે, એ મોટી પાર્ટી આવી
બરાબર
અને કાંઈક પૈસા લેવાના ધારણની બેઠક કરી.
બરાબર.
પછી ગરમલી છે એ પોતે વાવે છે. પછી સરખા છે વીસ એકર
હમ હા. એ કોની પાસે?
જૂના સરખા, એ પેલા મનુભાઈ ચૌહાણને પાલજીભાઈ હસ્તક દીધી હતી વાવવા,
એ કોની પાસે? Bhanubhai chuhan ક્યાં? અમરેલી વાળા?
આપણે અમરેલી વાળા.
હા, અટાણ મનુભાઈ પાસે છે કે પાલજીભાઈ પાસે?
ના ના, એટલે સાંભળો, એમાં આઠ દસ વર્ષ બિચારા વાવી ઝાડ ને એવું વાવતા, એ બીજું કાંઈ ન કરતા, ઢોર રાખતા.
હા હા હા
પછી મનુભાઈ મરી ગયા એટલે મેં કીધું ભાઈ આ જે તે માણસો છે આપણા તમારા નજીકના, એને તું દઈ દે નહીં.
હા હા
તો કે ભાઈ ત્યાં મનુભાઈને પૂછું, ઓલો મનુભાઈના છોકરા, મનુભાઈના છોકરાના બાપની થોડી છે,
હા
એટલે દઈ દે નહીં. એમાં એ લોકો જોવા ગયા હતા, ઓલો પીએસઆઈ ને બધા એ ચલાળાવાળા, પણ એને કોઈને દીધી નહીં.
બરાબર.
ત્યાંથી પછી હાલરિયા છે,
હા
હાલરિયા એક ચાલીસ વીઘાથી કોક ઈ કોણ વાવે છે ખબર નથી.
હા
બાકી અઠાવન એકાવન એકર છે ને હાલરિયાની, એ બે ત્રણ જણાને બિચારાને દીધી, બાકી બધી પ્રમુખ વાવે છે.
હા બરાબર. તો તો જમીન હજી બહુ જાજી જગ્યાએ લોસામાં પડેલી છે. અને આ જે તમે કીધું આ ભેગા રહીને જ વહીવટો આ સરકારશ્રીને દાખલ કરાવ્યું છે એવું થયું ને તો તો
હા, પછી હજી ફાચરિયાની છે અગિયાર એકર ફાચરિયાની, એ ખોટો કેસ કરાવી તકરારી, અને એ ચાર એકર એ મૂળ માલિકને આપી, અને સાત એકર જમીન છે ને એ સરકાર દાખલ થઈ.
હા હમ હમ
એ અહીંયા મામલતદારમાં કેસ આવેલો તો અમને એ ખબર નહોતી.
ભેગા રહીને ભેગા રહીને એ હું કાલે એમ નામ નતો બોલતો કે આપડા ભેગા છે ને, તમને કીધું જયારે હાથો ભળે ને, બરાબર છે, તો જ આ જંગલો કપાય.
હા હા હા
કુવાડાની તાકાત નથી કોઈ કઈ જાય લાકડું કાપી વગે.
હા.
હા
પછી એમાં અમે દસ લાખની લોન લીધી અને જમીન સુધારણાની, જે ચૌદ લાખ પૈસા આવ્યા હતા વેચાણના, સાત લાખ પડ્યા હતા સિલક, જૂની સિલક, એમાં દસ લાખની લોન લીધી.
હા હા
એટલે મેં કીધું ભાઈ જો આ જમીન તું વાવશો, ઉત્પન્ન તું બે ખાશો, ત્યાં કુવા ગાળ્યા, ખર્ચા કર્યા, લેવલિંગ કર્યા, અમને કાંઈ આમાં હપ્તા, અમે હપ્તા તારે ભરવાના, એને હપ્તા ભર્યા નહીં.
હા હા બરાબર. તો એક એક કાલ કે પરમદી એક ટૂંકો વિડીયો મારી પાસે આવ્યો હતો કે આ જમીન મેં એક વેચી નથી, કે તમારી ભેગા છે પ્રેમજીભાઈ ની સહી છે, પ્રેમજી ભગત નું નામ લે છે, પછી તમારું નામ લે છે કરશનભાઈ.
હા હા, અમારે અમને એમ કીધું કે ભાઈ આ જમીન આપણે વેચવી છે અને આ આપણે બધી આ ડેવલપમેન્ટ કરવું છે, એટલે અમે સહયોગ કરી દીધી, અમે ના નથી પાડતા, પણ કેટલામાં વેચીને શું કર્યું અમને ખબર જ નથી હસોડી.
હા હા
બોલો.
હા એટલે આ આ જમીન વેચીને ક્યારે સહી કરાવી તમને ખબર નથી? તો કેટલા વર્ષ પહેલા વેચાણી આ?
એ પાંચમાં
બે હજાર પાંચમાં.
એ પાલભાઈએ વેચી હતી, એ કેશોદની પાર્ટી હતી, એ અમને ધર્મો તરફથી ખબર નહોતી.
હા
પછી પાલભાઈ ગુજરી ગયા.
હા
એકવાર અમે પૈસા લેવા ગયા, મને કાલો જસાણી, ડૉક્ટર જસાણી હતા ને અમારા જિલ્લા પ્રમુખ હતા, એણે એ વચ્ચે હતા ને એને સોદો કરાવ્યો હતો.
હા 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 બરાબર.
એટલે મને કે હાલો આપણે ત્યાં જવું જસાણી સાહેબ, મેં કીધું કંઈક કામ હશે, એટલે ગયા.
હા
પછી એણે કાંઈક પૈસા ઉપાડ કર્યો, એટલે લાલચ બુરી ચીજ છે ને, એટલે અમે આવ્યા ગામમાં, ગામમાંથી મારી પાસે રાજદૂત હતું ઘાસલેટનું, મને કહ્યું ડેપોએ મૂકી જાઓ.
હા હા હા.
તે મને એમ હતું, મેં તો કાંઈ થોડા ઘણા કાંઈ વાપરવા દે દે, પણ એ લઈને ગયા, એ પૂરું થઈ ગયું.
હમ હમ.
પછી મોણવેલની જમીન છે બહુ ઝાઝી, બસો ત્રણસો એકર,
હા, તો એ કોની પાસે છે મોણવેલ વાળી?
એ એ મૂળ માલિક છે, એમાં ઘણી ખરી વેચાઈ ગઈ છે અને અમુક સરકાર દાખલ થઈ.
તો એ વેચી કોણે? એ વેચી કોણે?
એ માનો મૂળ માલિકના નામ અરે આપણા નામની એન્ટ્રી પડી નથી, બહુ ઝાઝી એન્ટ્રી બાકી છે.
અને શ્રી સરકાર કોણે દાખલ કરાવી?
હા, અમુક શ્રી સરકાર છે અને અમુક વેચાઈ ગઈ છે.
બરાબર. વેચી તો એ તમારા હતા, તમે હારે એ જ વખતમાં વેચાણી ને તો?
હા, એટલે આપણને એમાં કાંઈ ખબર જ નથી.
બરાબર છે.
અમે સહયું હાલતા હાલતા ક્યારેક લેતા ને ક્યારેક સહયું નથી લીધી, ક્યારેક વાર્ષિક સાધન ઓડિટ રિપોર્ટે બોલે છે કે ભાઈ આમાં સભ્યોની સહી લેવાની કે આટલા એકાવન છે ખાલી હાજર, એવા બધા ઓડિટ રિપોર્ટમાં ઉલ્લેખ છે.
હમ. પણ કરશન બાપા, આમાં તમે બધા ભણેલા હોય કે ન હોય મને નથી ખબર, પણ આ ભેગા વાળીને દાંત વાળી દીધી હો દાંત, તમને કહી દઉં આ બધું કેવડું.
પણ હવે ભાઈ આવી તો અમને ખબર નથી, આ તો પછી ખબર પડી ને એટલે આ હોળી કરી, નકર તો અમને ખબર નથી.
હા,
પછી રજિસ્ટ્રારે હુકમ કર્યો છે.
પણ હવે હવે તમે તમને કહી દઉં, જો હું તમને ખુલ્લું કહું છું, બીજાની મને નથી ખબર, ધારી તાલુકાના તો ઠીક, પણ અમરેલી જિલ્લાના જેટલા યુવાનો છે ને તમને કહી દઉં, અઢાર વર્ષથી ઉપરના હવે બધા બધા હવે જાગતા થયા છે.
હા હા બરોબર.
અને બધા તમને કહી દઉં, અમે અમે દરેક વ્યક્તિ તમને કહી દઉં કે હવે મંડળીની અંદર અમે સભ્ય તરીકેની ફોર્મ ભરવાના છીએ. બરાબર છે.
પણ અમે તમે સાંભળો આ છૂટ, હા
અમે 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 અરજી કરવાના છીએ કે અમને મંડળીમાં લ્યો અને અમે અમારી મંડળીની જમીન મૂકવાના નથી.
હા હા બરોબર.
બરાબર છે.
પણ અમે જો ત્રણ વર્ષથી આ સિંગલ ભાઈ હું,
પણ તમારે તમને જેટલી ખબર હશે ને એ તમારે તમને કહી દઉં, અમે પ્રેસ કોન્ફરન્સ કરવાના છીએ, મીડિયાની સામે બોલાવવાના છીએ, અને તમને કહી દઉં ટૂંક સમયની અંદર આ બધા ખેલ ચાલુ થાય, જે કરવું પડે.
હા હા
પણ એમાં તમારે બધું એમને જાહેરમાં, તમે વડીલ છો, તમે ભેગા હતા, તમારે બધું ખુલ્લું કરાવવું પડશે કરશન બાબા.
તમે મારી વાત સાંભળો, અમે આ ત્રણ વર્ષથી બાવીસથી એક અશોક દાફડા છે મારા ધારી, મારો ભત્રીજો છે, એ સિંગલ ભાઈ હું સતત ત્રણ વર્ષથી આ મહેનત કરીએ છીએ, અમારી ભેગું કોઈ નહોતું.
હા હા હા
આ તો પછી બધાને જગાડ્યા ને બધી આ મંડળો જાહેરાત થવા કોઈને ખબર નથી કે સભ્ય છે એમ.
હા હા.
એટલે આ ત્રણ વર્ષથી એમ સતત એ તમે કુમારને પૂછી લેજો, પછી આ સિંગલભાઈને હોત પૂછી જવું તમારે.
કાંઈ વાંધો નહીં. હવે જો તમને મેં કીધું ને કે યુવાધન નવું જાગૃત થયું છે ને, કાંઈ સારું રિઝલ્ટ આમાં આવી છે સો ટકા.
હા બરોબર.
પણ તમારે છે ને જેણે જેણે તમને કીધું આમાં ખુદલાઈ કરી છે ને, એક પણ મૂકવા નથી થતા, ખુલ્લા નથી પાડવા, ખુલ્લા તો પડેલા છે, પણ સમાજની સામે આ એને દોષ કર્યો છે ને એ દોષ એને કબૂલાવવાનો છે.
હા હા
જે જે સરકારમાં જે ગઈ છે ને એ જમીનો કેવી રીતે હું પાછી લાવી, બધા તમને કીધું દરેક તાળાની ચાવી હોય તો બરાબર છે, એ ચાવીઓ, હા, દરેક તાળાની ચાવી હોય કોઈ, બરાબર છે.
હા હા બરોબર.
અને દરેક રસ્તો બંધ થયો હોય ને, સો રસ્તા બંધ થાય ને તો એક રસ્તો ખુલ્લો જ હોય, તો એ રસ્તા તરફ જવું બધું હું નહીં જાહેર કરું.
હા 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 એ તો
પણ તમને કહું છું કે તમારે ખાલી તમને કહી દઉં, સત્ય જેટલું હોય સત્ય તમારા સમાજને વિશે આપવું પડશે કે આટલું આટલું અહીંયા એને આ વ્યક્તિઓએ બેઈમાની કરી છે, આ ભેગા રહીને આણે ખુટલાઈ કરી છે, એ તમારે કેવું પડશે.
હા હા. પણ ભાઈ હું આમાં હારે શું મહેનત
અને એમાં તમારે કહેવાનું હું પણ ભેગો હતો, કારણ કે તમે કીધું ને મેં સહી કરી હતી, ભલે તમને ખબર નહોતી.
હા કરી છે ભાઈ, ખોટું ન કેવું આપણે.
હા બરાબર છે કે મારી સહી થઈ છે, એટલે આ શું થયું છે, લાલચ બુરી બલા એમ કરીને આ સમાજનો તમને કહું સત્યાનાશ કરી નાખ્યો.
હા હલો.
હા, આ સમાજનો સત્યાનાશ થઈ ગયો. તમને આ ખબર આપણે ન રહે ને, તમને કહી દઉં, આ સમાજનો સત્યાનાશ દાટ વળી ગયો. આવડી મોટી જમીન તમને કહી દઉં, આપણા આપણા દીકરાઓના રોટલો, મોઢાનો રોટલો આંચકી લીધો. હા
પણ સાંભળો, એમાં એમાં દસ્તાવેજ જે કર્યો ને ખરેખર તો રજિસ્ટ્રાર ઓફિસમાં કરવો જોઈએ ને.
હા
હવે અમને બારોબાર લઈ ગયા હતા ને મને કાંઈ સહી કરો, ઓલો જેડી હોત ભેગો હતો અને પ્રમુખ કેટલામાં વેચી હું કર્યું આપણે હરામ કાંઈ ખબર જ નહોતી.
હા. અરે તમે તમે જોવો ખોળાઈશું ને તમને કહી દઉં, એટલે આના રજિસ્ટ્રાર ને જેટલા જૂના જે કોઈ મળતી આવી છે ને બધાને જો જેલની ડાળું ન ખવડાવીને તમને કહી દઉં તો તો હું તમને કહી દઉં કે અમારા બાપના પેટના ન હોય, તમને કહી દઉં.
હમ હા હા હા
એકવાર તમે તમે સાથ આપવાનો તો એને જેલની ડાળ ખવડાવીએ તો જ હાસા.
પણ મેં મેં
એ અમારી તમને કહી દઉં, હવે અમારી સેના બહાર આવે છે.
હા
અટાણ સુધી સમાજ હતો પણ હવે અમારી ટીમ બહાર આવે છે.
હા હા બરાબર.
બરાબર છે. હવે તમને કહી દઉં કે હવે હવે એનો યુવાન સાખી નથી લેવાનો.
પણ સાંભળો, આમાં નથી હું ભેગો ને ભેગો શું નથી.
હા હા, પણ એમાં શું છે, મને મને હજી અનુભવ નથી. આ તો મને એ મેં વિડીયો એક સાંભળ્યો હમણાં થોડીક વાર પહેલા.
આપણે નિશાળમાં નિશાળમાં હાઈસ્કૂલમાં નતો ભેગા થયા?
હા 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 બરાબર, ઓલા મુસુવાળા બાપા એ ને તમે?
હા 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 હા
હા બરાબર. એ પણ મને ખબર નહોતી, પણ મેં આગળ સાંભળ્યો ને એક નામ કે કરશનભાઈ તમારી ભેગા એ ભેગા, એટલે પછી મેં નંબર અત્યારે એક ભાઈ પાસે જ મંગાવ્યો.
હા
મેં કીધું મને કરશનભાઈના નંબર આપો.
હા હા.
હા હા,
આમાં ભાઈ ઝુંબેશમાં ભેગા છીએ આપણે તો જો અમને એવું હોય તો હોકરા ઝુંબેશ કરીએ.
કાંઈ વાંધો નહીં.
હું એને દસ વર્ષ
હવે તમને જેટલું યાદ હોય ને એટલું તમે લખી નાખો. હું બે ત્રણ દિવસની અંદર હાલો અમરેલી આવું છું ને પંદર દિના મારા ધામા ન્યાના છે.
હા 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 તે હું તમ તારે બધી આવી હતી આ માહિતી.
હા હા બરાબર છે. ભેગા મળીને તમને કહું ઉકેલ કરીએ.
હા
હાલો હો
આ કાનાભાઈ અમારા વ્યવહાર છો પાછા.
કાનાભાઈ.
કાનાભાઈ તમારા ગામના
હા હા હા, એ એ આપણે બધા પરિવાર જ છીએ. જો પ્રમુખ રહ્યા એ મારા હગા છે, સાંભળો, રામભાઈ મારા હગા છે, તમે હા બધા આપણે હગા જ છીએ.
એ પ્રમુખ રહ્યો ને,
અને આપણે મારા મારો પેલો હગો મારો સમાજ છે, તમને કહી દઉં, કારણ કે આ સમાજનો અહિત થયું છે.
એટલે હું કાંઈ એનો ઉપયોગ કરવા નથી માંગતો કાનાભાઈનો.
હા હા હા
એ પાલભાઈ જે પાલભાઈ રહ્યો ને એ મારા હગ્ગા માસિયા ભાઈનો દીકરાનો, માસિયા ભાઈનો દીકરો છે હગો
હા હા. ના ના, હું મેં મેં તમને શું કીધું, આમ જો કે હું શું નામ બાપા તમારું? કરશન કરશન બાપા.
કરશનભાઈ.
આપણે બધા સંબંધિત છે, પણ મેં કેમ કીધું અટાણે સમાજનો ઓલો થયો છે ને અહિત, એટલે તમને ખબર છે ને તો તમને તમારા સત્ય સમાજને વિશે લાવવાનું. બાકી આપણે બધા હગા જ છે એવું તમને કહી દઉં. કોઈ પણ હિસાબે આપણે આપણે સમાજનું ભલું થાય ને તો આપણે પ્રમુખને કેવો, મેં નથી પ્રમદી કીધું કે પ્રમુખને મોર રાખીને આપણે મંડળીની જમીન આપણે લેવા જ આવે છે.
હા સવાલ જ નથી યાર, આપણે હગો બાપ. હા મેં દસ વર્ષથી કહું છું કે આને ટુકડો ટુકડો હવને દઈ ગયો દઈ ગયો, પણ હરામખોર માન્યા જ નહીં કોઈ રીતે.
બસ બસ આપણે પ્રમુખને જ કેવું છે કે ભાઈ હા
મારા ગામમાં ગોવિંદપુર નજીક ગોવિંદપુર નજીક છે, અમને દસ વીઘા મળી તો અમે ન ખેડી ખાઈ, બીજા પાંચ માણસો ન ખેડી ખાય.
હા આપણે એ જ કહીએ ભાઈ તું હા કાંઈ કાંઈ વાંધો નહીં, હું હાલો બે ચાર દીમાં આવું છું અમરેલી.
હા તો હા તો વાંધો નહીં, ભલે તમ તારે. આપણે આપણે બધા હારે.